આ તો ખાલી વેશ પહેર્યો છે, પણ મને ખબર છે, તમને ખબર છે, બાપાને ખબર છે. એટલે કે હેડો ને, કે ભાઈ મારે પણ આ જીવિકા છે, આના વગર મારે ચાલે એવું છે. એટલે કે તમે કેટલા લેશો? કે પાંચસો રૂપિયા. અરે તમને હજાર આપીશું, તમે હેડો ને. પેલો ભાઈ ચાર ભાઈઓના અંગાત નીકળ્યો, દાદાના ઘેર આયા. રૂમની અંદર મોટા ભાઈ જઈને કીધું કે બાપા, આ સંત મહાપુરુષ આયા છે, દર્શન કરી લ્યો. એટલે પેલો નાટક વાળો ભાઈ થોડો અંદર આવ્યો અને બાપાની નજર એના સામું એક થઈ ગઈ અને તરત શરીર છૂટી ગયું. તરત જ એટ ટાઈમ શરીર છૂટી ગયું, આંખ બંધ થઈ ગઈ. પેલા ત્રણ દીકરાઓ બહાર આવ્યા, પેલા ભાઈને હજાર રૂપિયા આપ્યા. પેલા ભાઈએ કેવો જવાબ આપ્યો, ભાઈ હું તો સંત નથી, પણ ખાલી પહેરવેશ સંતનો પહેર્યો છે, અને જો આ સંતના પહેરવેશથી દર્શનથી તમારા બાપાની આંખ બંધ થઈ ગઈ તો આજથી આ પહેરવેશ પહેરીને મારી ઉઘડી ગઈ છે, હવે ઓને મેળવો આ સંત દર્શન થઈ નયન નિર્મલ પરસઈ પવિત્ર અંગ, વચન સુનન સઈ હૃદય પવિત્ર કેશવ, આવા સંતન કે સંગ.
ઉઘડી જાય નહીં.
ઉનાવાવાળા શંકરદાસ મહારાજે આપણને લખીને આપ્યું છે કે એ કેટલી પરિપૂર્ણ ભાષા સમજાઈ છે. હંસા નેણ રે એઠ રે નેના પી હશે, અને જેના દર્શનથી દુઃખ દૂર થાય, દુર્લભ એવા સંત ને. હંસા ભમરી જેવી રે જેની ભાવના, રૂપ પોતાનું કરી રાજી થાય, દુર્લભ એવા સંતને. સંતોએ નિચોડ કાઢીને આ વાતો સમજાઈ છે. આ સત્ય વાત કરું છું. સંતોએ નિચોડ કર્યા છે અને કીધું છે કે ભમરી જેવી જેની ભાવના, આ પીળી ભમરી નહીં પણ લાલ ભમરી આવે ને, લીમડાની લીલી ઈયળો હોય ને, એને ઠણક મારે તો ઢાપલી થઈને પડી રહે તો ઉઠાવે. હા, ભક્તિમાં રેજ્યા પેજ્યાનું કામ નથી. સત્ય વાત કરું છું. વાલા સદગુરુ કબીર સાહેબે વાત લખી છે કે સુરા લડે રણ માય કાયરના કામ નથી, સુરા લડે રણ માય કાયરના કામ નથી.
સદગુરુ કબીર સાહેબે વાત સમજાય છે કે તમે સુરા હંગાત લડો નહીં, કાયરનું કામ નથી. એ થાવો થાવો ઘોડી લે સવાર, ઘરે જાવું આપણા. અને એ ઈયળને ઠણક મારે અને ઉછળે તો એ તરત એની પાંખમાં લઈને સીધા એના ઘરમાં પૂરી દે. એમ સદગુરુ આ જો પાંચ પ્રતિજ્ઞા આ લેવા જઈએ ને સાહેબ, તો દિલ ખોલી અને ભીતરથી બધું કબાટ ખાલી કરીને આપણે જઈએ ને તો સદગુરુની વાત આપણા હૃદયમાં હમાય ને હમાય એવી છે અને એ સદગુરુ એના ઘરમાં ઊભા રાખી અને નામની વ્યાખ્યા આપીને સતત એના ઉપર ગુજરાવ કરી રાખે ને સાહેબ, અને ભજનનો જે ગહારો આપે ને એનાથી નામના કીર્તિને યશ તમારે ખોળવા જવું પડે નહીં સાહેબ, ઘેર બેઠે આવી જાય.
નથી. નહીં.
આ સદગુરુનો પંજો છે, આ સદગુરુનો પરવાનો છે. એટલે તો મહાપુરુષે કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડા મેં કિસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડા મેં કિસકો લાગુ પાય, બલિહારી સદગુરુ દેવ કી મને ગોવિંદ દિયો.
બતાય.
કારણ કે આ વિશ્વની અંદર તમને કોઈ બતાવી શકે છે? હા, માતા ગુરુ, પિતા ગુરુ, દાયણ ગુરુ, હા, શિક્ષણ ગુરુ, કંઠી ગુરુ, કોણ ગુરુ, આ બધાય ગુરુ હાચા, પણ બધાય બંધન કરતા છે. બોલો સદગુરુ મહારાજની.
જય.
બધાય બંધન કરતા છે. કેવલમાં કેવલ તમને આ બધાય બંધનમાંથી છોડાવનાર હોય તો સાચો સદગુરુ છે. એટલે મહાપુરુષ નિરોધ મહારાજે લખ્યું છે, પૂરા ગુરુ કી યહી નિશાની અપના હી આપ લિખાયા મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા.
લિખાયા. ગુરુ મિલી આયા.
આ પૂરા ગુરુની વ્યાખ્યા છે સાહેબ. કારણ કે જ્યાં સુધી પૂરા સદગુરુ ના મળે ત્યાં સુધી ઘરો ઘર ભટકે, ત્યાં સુધી અસલ ઘરની ઓળખાણ થાય હા, ગમે તેટલા ગુરુ કરાઈએ પણ એનાથી કોઈ મેળ પડવાનો, કેવલ સદગુરુ મળી જાય અને એ સદગુરુ સાહેબ તમારા દરેક શંકાનું સમાધાન કરી શકે.
નહીં. નથી.
જેનામાં અહીંયા સંતો મહાપુરુષે વાત લખી છે, બ્રહ્મ ક્ષોત્રિય કે દરેક શાસ્ત્રનું, દરેક વેદ પુરાણનું જ્ઞાન હોય, બ્રહ્મનિષ્ઠ શિષ્યના દરેક શંકાનું સમાધાન કરવાની જેનામાં ત્રેવડ હોય એને પૂરા મહાપુરુષ કહેવાય, પૂરા સંત કહેવાય. જો અહીંયા ભક્તિ મહાપુરુષે કીધું કે ભક્તિના આઠ અંગ છે. દયા, દયા, ક્ષમા, શીલ, સંતોષ, વિવેક, વિચાર, જ્ઞાન અને વૈરાગ્ય, આ ભક્તિના આઠ અંગો છે. અને આઠ અંગમાંથી જો એક આપણા ભીતર પકડાઈ જાય ને સાહેબ, તો જીવનનો બેડો હા, મહાપુરુષો કહે છે કે પકડાઈ જવો જોઈએ.
પાર.
હા, ભક્તિમાં બેઠા હોય ને પછી હેઠા હાથે કૂતરું ના મારતા હોય ચાલે નહીં. આ દર પાછળના મહાપુરુષને કોઈ ઉપરથી પડતું નહીં હોય, એમની પરમ વાણીમાંથી આપણને જે પ્રસાદ આપે છે, આવા મહાન સંતો બોલાવીને આવું ભજન કીર્તન કરે છે. જોરદાર તાળીથી બાપુને એકવાર વધાવવાલા, કારણ કે સંતનું લક્ષણ એ પરમ ઉપકારી છે, પરમ ઉપકારી સંતનું છે. અહીંયા સંતો મહાપુરુષે વાત કરી, દયા, ગરીબી, બંદગી, સમતા, શીલ, સુજાણ, ઇતને લક્ષણ સંત કે કહે કબીર તું. હા, દયા આવી જાય, ગરીબી, આધીનતા. હમણાં મહાપુરુષે વાત કરી કે આધીનતા જેના અરુમાં વસે મુખમાં વસતા રામ, આધીનતા આવી જાય જોઈએ. આ તો ઉપર બેઠા હોય ને તો કે અમારા બાજુમાં આર્યા તો બેઠા છે, હા, એ થવું જોઈએ નહીં. હમણાં ના મહાપુરુષે વાત કરી મગનરામ મહારાજની વાણી અહીંયા અંબાજીથી કે સખી જોરે જોવું તો વસે શ્યામળો રે, સખી જોરે જોવું તો વસે શ્યામળો રે, મેં તો મેલ્યો છે મનનો હોબળો રે, સખી આજની ઘડી છે રળિયામણી રે. આ જે ઘડી મળી છે એમાં મોજ કરી લ્યો. હા, અને જે સમયે આ એવું ના કહેવાય કે આપણો ઉંમર થાય ને પછી ગુરુ કરાવશે છોકરા પર આવે, ઘણા તો ભક્તિમાં આવે છે કે અમારા છોકરાનો હગો થઈ જાય. આ સાચી વાત છે હીરાભાઈ, ઘણા એવાય પડ્યા છે કે અમારા છોકરાનો હગો થઈ જાય, સારું એમ કે છોકરાની નોકરી ધંધા મહાપુરુષ સારી નોકરી પર હોય ને પછી એ પોતાની આ ગાદી સંભાળતા હોય, બાપુનું ચરણે કે બાપુ થોડી લાગવા કરજો, અમારા છોકરાને મેળ પડી જાય.
હાજી ખરો બાપુ.
આ ભક્તિમાં ચાલે.
નહીં.
ભક્તિ કેવલમાં કેવલ નિર્મળ મન, નિર્મળ હૃદય, નિર્મળ જેનો વ્યવહાર હોય ને સાહેબ, એ ભક્તિના અંદર પગ મૂકી શકે છે. આવું મહાપુરુષો આપણને સમજાવતા હોય છે. એક નાની હરખી વાણી બોલીને આપણે બીજા મહાપુરુષને સાંભળીએ. જય હો. આ હલો.
સેવા સમરણથી સુખ ઉપજે, સેવા સમરણથી સુખ ઉપજે, જન્મ મરણ દુઃખ જાય. નિર્ભય થવાય સતનામથી, દાસ નરેશ કે ગુરુ ગુણ લીખ્યો ન જાય. તો ભાલુડી મારી મારા સદગુરુએ વાગી જાય આરમ પાર. દાસ નરેશને ગુરુ અમથારામ મળ્યા ત્યારે બોલે બાવન બા.
જય હો.
આપણે અહીંયા ઉપસ્થિત છીએ, સદગુરુના ગુણ ગઈએ ત્યારે વળી વળી વંદુ મારા ગુરુ ગોવિંદને લળી.